તફાવત જોઈએ કે ગૌમાતાના દૂધમાં અને ભેંસના દૂધમાં શું તફાવત છે. ગૌમાતાનું વાછરડું જ્યારે જન્મ લે છે ને, ગૌમાતાનું બાળક જ્યારે જન્મ લે છે ને, ત્યારે એ જન્મ લેતા વેત જ ચારથી પાંચ મિનિટમાં આખી ગૌશાળામાં, આખા વાડામાં ભાગમ દોડ મચાવી દે છે. ચારથી પાંચ મિનિટમાં પોતાના પગ પર ઊભો થઈ જાય છે ગૌમાતાનું બાળક, અને ગૌશાળામાં ખૂબ ધમ્મા ચોકડી ખેલ મચાવી દે છે. એ જ જગ્યાએ ભેંસનું બાળક જ્યારે જન્મ લે છે, જ્યારે ભેંસના પાડાનો જન્મ થાય છે, ત્યારે ભેંસના બાળકને પોતાના પગ પર ઊભા થવા માટે ચારથી પાંચ દિવસ લાગે છે. તમે આ જોઈ શકો છો કે એમની ગૌમાતાનું દૂધ શક્તિવર્ધક છે કે ભેંસનું દૂધ શક્તિવર્ધક છે, આપણે જોઈ શકીએ છીએ. બીજો તફાવત જોઈએ કે ગૌમાતાનું દૂધ આપણે જ્યારે પીએ છીએ ત્યારે એ એકથી બે કલાકમાં પચી જાય છે અને ખૂબ સરળતાથી પચી જાય છે. એને પચાવવા માટે આપણે કોઈ ખૂબ મહેનત કરવી પડતી નથી. અને જ્યારે ભેંસનું દૂધ પીએ છીએ ત્યારે ભેંસનું દૂધ એટલું ભારી છે કે એને પચવા માટે સાતથી આઠ કલાક લાગે છે. અને ત્યારે લગભગ લોકો ભેંસનું દૂધ પીએ છે પૌષ્ટિક કરીને, પણ ખરેખર પૌષ્ટિકતા ગૌમાતાના પાતળા દૂધમાં છે. આપણે માનીએ છીએ કે ગૌમાતાનું દૂધ પાતળું હોય છે, ભેંસનું જાડું હોય છે, તો ભેંસના દૂધમાં વધારે શક્તિ છે. ના. ત્રીજો તફાવત જોઈએ કે ગૌમાતા જે કોઈ પણ ભોજન ગ્રહણ કરે છે, જે કોઈ પણ ગૌમાતા ભોજનમાં લે છે, એમાંથી બુદ્ધિ તંતુઓ, બુદ્ધિવર્ધક તત્વો વધુ લે છે અને એને ખાવાથી ગૌમાતાના બુદ્ધિ તંતુઓ ખૂબ જલ્દી ઉત્પન્ન થાય છે. અને ગૌમાતાનું દૂધ એટલે જ આપણે પીએ છીએ તો આપણી બુદ્ધિ તેજ બને છે, મગજ શાંત રહે છે, ક્રોધ ઓછો થાય છે, કઈ પરિસ્થિતિમાં કેવી રીતે વર્તવું એ વાતની બુદ્ધિ આવે છે. અને એ જ જગ્યાએ ભેંસ જ્યારે કોઈ પણ ભોજન કરે છે, ભેંસ પણ એ જ ઘાસ ખાય છે જે ગૌમાતા ખાય છે, પણ ભેંસ કેમ કે બુદ્ધિવર્ધક પ્રાણી નથી. ભેંસમાં આ આ વાત વિજ્ઞાન પણ પ્રમાણ આપે છે આ વાતનું કે ભેંસ બુદ્ધિવર્ધક પ્રાણી નથી. એટલે જ્યારે ભેંસ ભોજન ગ્રહણ કરે છે તો એમાંના જે બુદ્ધિવર્ધક તત્વો છે એ લઈ શકતી નથી. એટલે એનું દૂધ પીવાથી આપણને કોઈ પણ એ બુદ્ધિ તેજ થાય એ પ્રકારના ફાયદાઓ થતા નથી. ત્યારબાદ આપણે ચોથો તફાવત જોઈએ કે જ્યારે ગૌમાતાનું વાછરડું સવારે ગૌમાતાનું દૂધ પી અને ચરાવવા વયું ગયું અને જ્યારે શામમાં જ્યારે સાંજે પાછું આવે છે જ્યારે સાંજના સમયે પાછું આવે છે ત્યારે એ દૂરથી ઊભું રહી જોઈ લે છે કે આટલી ગૌમાતાઓ, વીસ, પચીસ, ચાલીસ, સો, બસો, હજારો ગૌમાતાઓમાંથી એ મારી માતા એ જ છે એમ કરીને ઓળખી લે છે અને દોડતું દોડતું સીધું પોતાની માતા પાસે જાય અને માતાને ચાટવા લાગે છે, વહાલ કરવા લાગે છે. એ એમની બુદ્ધિ કે એમને પોતાની માતાને શોધવા માટે પણ બુદ્ધિ લગાવવી પડતી નથી, આ એમની બુદ્ધિ છે. પણ જ્યારે ભેંસનું બાળક મેં એને એકલા ચરાવવા મોકલી દો અને જ્યારે પાછું આવે ત્યારે પોતાની માતાને પહેલા તો શોધે છે. ચાર ભેંસથી માર ખાય છે, ચાર ભેંસની લાત ખાય છે, ત્યારે પાંચમી એને ખબર પડે કે આ મારી માતા છે. એટલું બુદ્ધિનું સ્તર કમજોર હોય છે કે એમને એટલી પણ બુદ્ધિ નથી, સવારે મેં કોનું દૂધ પીધું અને અત્યારે મારી માતા કોણ છે એમને એટલું પણ યાદ નથી. તો આપણે વિચાર કરી શકીએ છીએ કે એમનું દૂધ પીને આપણે કયા માર્ગ પર ચાલી રહ્યા છીએ. એમ તો ઘણા તફાવતો છે કે આપણે જોઈએ કે ગૌમાતાના દૂધમાં સત્તાણું ટકાથી પણ વધારે પ્રોટીન, વધારે વિટામિન ને વધારે પોષક પોષક તત્વો રહેલા છે. અને જ્યારે ભેંસના દૂધમાં આપણને કોઈ પણ એવા પ્રકારના પોષક તત્વો જોવા મળતા નથી જે આપણા શરીરને હૃષ્ટપૃષ્ટ બનાવે છે. ગૌમાતાનું દૂધ સ્ફૂર્તિવાન છે. ગૌમાતાનું દૂધ પીતા હોય તો આપણામાં એક અલગ જ સ્ફૂર્તિનું પ્રાગટ્ય થાય છે, એક અલગ જ સ્ફૂર્તિ ઉત્પન્ન થાય છે. આ જ વાત સ્વામી વિવેકાનંદ આપણને સમજાવે છે કે ગૌમાતાને પ્રાણી ન સમજીને માતા સમજો કે એ તો આપણી માતા છે, આપણું પાલન પોષણ કરનારી, આપણને પ્રાણ દેનારી આપણી માતા છે. જેટલી આપણી માતા આપણું વિચાર ન કરી શકે, આપણી મનોવૃત્તિ ન જાણી શકે, એટલું ગૌમાતા આપણા વિશે વિચાર કરી, આપણી મનોવૃત્તિ જાણી ને આપણને આપણી દરેક મનોકામના પૂર્ણ કરી અને આપણને પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. ગૌમાતાની ભાવના, એમની પીડા સમજવાનો પ્રયાસ અવશ્ય કરવો જોઈએ. તો આ જ રીતે ગૌમાતાનું દૂધ સૌથી બળવર્ધક, લાભવર્ધક, પોષણવર્ધક અને સ્ફૂર્તિવાન છે. એમનું દૂધ પીવાથી દરેક પ્રકારથી ફાયદા જ ફાયદા થાય છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.